એ મારા એના નામની જમીન ખોટો દસ્તાવેજ કરેલા છે મારી જમીન ને બરાબર હું મેં દાવો તો કોઈ રજૂ નથી કે આમ થી બરોબર છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હાજર હાથ થી કબજો મારી પાસે છે અમરીશભાઈ ડેર ધારાસભ્ય બિન ને બે હાજર ઓગણીસર માં ઓગણીસ માં દસ્તાવેજ કરેલો છે મેં બે વીસ માં દાવો કર્યો કોર્ટમાં બરોબર મારા એક તરફી દાવો હતો બરોબર તો કોઈ કઈ નામ કઈ લેતા નથી આપનું આખું નામ શું હોય તમારું આખું નામ શું હોય મારું આખું નામ જતુભાઈ વીરાભાઈ જતુભાઈ વીરાભાઈ ધાખડા ધાખડા બરોબર અમે દરબાર થી કાઠી દરબાર છે બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લીધો બરોબર તો પોલીસ કઈ આમ અંદર કરતી નહીં પોલીસે મેં દાવો કર્યો ને ભાઈ એમ મારી માટે નિલીપ રાય તો અમરેલી એસપી ગયો ને એની રાજુલા ની પોલીસ મને હેરાન કરતી હતી બરોબર બરોબર બે ત્રણ વખત પોલીસ સ્ટેશન રાખો એસપી થી ફોન કરી જમાદાર ની બદલી કરાવી નાખી બરોબર એ બધા મારી પાસે કોલેજ માથા પહેર્યા માણસ પેકેજ નંબર બે ના આ લોકો એટલું એટલું રાજકારણ છે ને હું કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ પણ કે તમારી હું છે એમને ટપો ને કે વાંધો નહીં તો જમીન તમારી પાસે મેં અદલા બદલી કરી દેમ કંપની આવી બોલી જમીન ને મારા એને મારે નવ વીઘા જમીન મારા ગામ ની ખરાબ આજે જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા કોન કંપની આવતી હતી બે હજાર સાત માં છ સાત માં મારા ગામ ની અંદર બરોબર ત્યાં નવ વીઘા જમીન આપી નવ વીઘા માં મને છવ્વીસ વીઘા જમીન આપી પાંચ લાખ આપ્યા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ને દસ્તાવેજ બાકી રહ્યા દસ રૂપિયા પટેલ કરીને વિડીયો કોલ કંપની એજન્ટ હતા બરોબર મારી બે હાજર સાત માં મારી જમીન સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી ચેક થી એને બરોબર હું પ્લેન્ડર ગાડી મને બે હાજર આઠ માં બેતાલીસ હજાર ની કેશ પેમેન્ટ જોડાવી દીધેલી બધા મારી આધાર બધા આધાર પૂરા અનાજ કોઈ નામ જ નથી લેતા હું ખેડૂત પાછી જાય મારા દસ સાક્ષી હતા સમજા પાંચ મારે ગામ ની જમીન આપી ને પાંચ આજે મેં લીધી બાજુ બાજુ વાળા બરોબર કોઈ ની કઈ જરૂર પડી નઈ મેન જે માલિક હતા ને એ પાંચ માં હાજર કે અમે દશરથ ને દશરથ ભાઈ ડાયરી કબજો જેતુ ભાઈ ને હમ ત્યાં આપડે સો ટકા પૂરું થઈ ગયું પછી આ લોકો એક જજે હુકમે કાઢી નાખેલો પણ પાછા મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું સમજ્યા

હાથી લગન તમને માયા ભાઈ તો એના માટે પૈસા ના આલે કે પૈસા નથી માયા ભાઈ તો ભાઈ બિન પાત્ર દસ્તાવેજ ખોટો દસ્તાવેજ એમને પાવર ઓફ એટર્ની ઉપર અમને દેવા માટે લીધેલી છે કંપની વાળા એ આ તો એને રાજકીય રાણીએ જે ભાઈ તારા જેવો બીનો હતો ને અમરીશભાઈ અમરીશ ડેર એટલે આટલા અમરીશ ડેર એટલે બરાબર મામલતદારમાં બધા એ સ્ટેટ કલેક્ટર ખોટો દસ્તાવેજ છે એમાં કોઈ નામે નથી લેતા સમજાય બરોબર હો બાય

હા બરોબર કબજો મારી સાહેબ ની નહી બરોબર નિલીપ રાય બરોબર બરોબર એને તરત એમ બરોબર એટલે કોઈ તો કોઈ નામે એટલે થાય પણ ગમે ત્યારે હજી એના નામના હાથ એના નામ ના નીકળે ભરતભાઈ ભાઈ ભૂમર બરોબર ભાઈ પણ એ નામ કેમ નથી લેતા એ જો કે આ તો એને એટલું લાગવું છે ને કે ભરતભાઈ માં એને જેલમાં જવું જ પડે હમ ખોટા દસ્તાવેજ કરેલા બિન પાત્ર જે જો બરાબર બોલો જે એની આગળ જે દસ્તાવેજ હતો કબજો મારી પાસે રેગ્યુલર હતા એ કોઈ ખાતેદાર નથી બરાબર એની પાસે આ દસ્તાવેજ કરેલો છે હું એટલે એનું કોઈ રજૂ નથી કે બરોબર એક તરફી મારો કેસ એટલે હું ચોથા પિન્ટુ ભાઈ તમને એક નવનીક ભાઈ ને આવું મોબાઈલ માં મારા ફોટા એટલે જાય હું તમ તારે બોલો છે બધું બોલો બરાબર અત્યારે તમે જે બોલો ને એ એ થાય છે તો બરોબર નો જે મારો આવેલો ખેડૂત નું લાઇટ કનેક્શન છે એ ખેડૂત નું લાઇટ કનેક્શન આખું કનેક્શન જે વાળા એક રૂપિયો મૂકે હમ એની બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકાર્યો નહી બી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ લાખ નું નુકસાન કરાવ્યું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવાયું જીઆઈપી અને કનેક્શન અત્યારે બંધ કરાવી અત્યારે મારે મેન જે કનેક્શન પચીસ વિઘા જમીન છે ને એઆઈપી મને સર બોલી હતી કે બધી જમીન દેવા જાય ને ત્યારે જતુભાઈ અમે દસ્તાવેજ કરશું બરાબર પછી જમીનની કિંમત વધવા મળી ને એટલે જે દસરથા પટેલ હતા બરાબર ઈ વોફ થઈ ગયો છે માણસ બહુ પણ પોતે લેસ ની હતા સમજા તે દારૂ થી તેમ કરાવી ના લોકો ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું અભણ માણસ હતો એમ કે આને ક્યાં ખબર પડશે મારી જમીન તો મારી પાસે છે પછી મને પૈસા થી મને ઘણું રેસ્ટ કરાવ્યો કે મે તમને પૈસા દઈ દે બીજા માણસો થી હું પછી ભાગ ધમકી દે આ બાબતે મારા છોકરા માં તો એકલો ચીટીનો કેસ છે સમજા આ સાઈડ જમીન પડાવી લેવા માટે

તમારી જમીન કોઈ તમને ક્યો બરાબર તમને ખબર ટૂંક સમય પેલા અહિયાં સમાજની સપ્તાહ હતી માતાજીના મંદિર છે બે ત્યાં વીરાભાઈ તો ક્યારે જેતુભાઈ મને કે બીજી કઈ હવા જમીન તમે કે ભાઈ તમે ક્યારે જમીન ના દસ્તાવેજ કરાવ્યો છે બરાબર ત્યારે અમરીશભાઈ ડેર જયારે ધારાસભ્ય બન્યા બે હજાર સત્તર માં ઓગણીસ માં તમે આ અને વરસાદ લોક દીધો મને ખબર ન પડવા દીધી મહિને મને ખબર પડી પછી મેં કોર્ટ માં દાવો કર્યો તો એ લોકો કોઈ રજૂ નો છે બરોબર અને પછી તરતી મારા બધા સમજ નાતા હતા કે જેતુભાઈ પૂછો હાજર ઈચ્છા સાત વર્ષ હતા બરોબર અમે હાથ વર્ષ માં કોઈ દીધો જેતુભાઈ આવ્યા જમીન છે પણ નહીં પણ મને તો તમે માલિક બનવા નથી દેતા ને તમારા બાપે મે મારું બધું દસ તોલા સોનું પંદર તોલા મારું બધું સોનું વેસી વકીલ ને રાખી પેલા ફી ભરી હતી તો આજ વકીલે મારો સેટિંગ કરી નાખ્યું બરાબર અત્યારે મારા એ ભાવ ભાવમાં અત્યારે આપડે ઘરે જમવા બેસીએ તો બૈરા રડતા રડતા એમ કે તમારું કઈ હવે આ ભાવ સોના ન થઈ ગયા તમે અમને ક્યારે કરાવી દો ક્યારે કોઈ કઈ અત્યારે કરોડો જમીન તમારી પાસે છે ને જમીન છે પણ હવે આવો આ ભાવ થઈ તો અમને કરાવી સાચી વાત એટલે આવો માણસો સાહેબો હું હવે કઈ ક્યાં ને ભૂખ હતી બરાબર હવે અમે માની એ જમીન માંથી મેં મારા લગન પછી બોલી જમીન તમારી હું રાજુલા ઈરાક તો બે હાજર છ સાત માં બરાબર મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું હમ આ પલંડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધેલ બેતાલીસ હજાર ની અને આ લોકો મારા આધાર પુરાવા નાશ કરવા બરોબર છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંક માં બી પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા એટલે એનું ભરતભાઈ માં આવ્યું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદત આવી જાય પછી મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું બરોબર બે હજાર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલો તમારે રોહિતભાઈ બારિયા છે તમારા સમાજના બરોબર હું બરોબર કે મેં નતા પેલા મને દોઢ લાખા મારા દાગી ના વેસી પૈસા ભર્યા હતા કોઈ તમારી વાડી આવે એવું તમને કરી દઉં હું જજે હુકમે કાઢ નાખ લો મારા હુકમ મારા હાથમાં નથી આવતા બરાબર બરાબર તમે જો તમ તારે બોલાવું હારી કહી દઉં છું બરાબર હું ત્યારે મારે બહાર જવું છું મારે એવી કેપેસિટી છે કે મારે બહાર જવું તો મારે પાંચસો રૂપિયા ભાડું તો મારે બાર થી ગોતવું પડે મૂળ તો તમને છેતરી ને તમારી જમીન નો કારણ કે રોડ ટચ ફોર રોડ પર વળતર મળવા કારણે આ લોકોની ની બગડી એમ જાય ફોર જી રોડ પડવાનો છે એમાં એ રોડ રોડ ટચ જમીન થઈ તો તો આ જયરાજી ને આ માયા ભાઈ ને ઇન્ક રાજુલા જાફરાબાદ ને એ બધું ખોટું કેટલું કર્યું એટલે બહુ બહુ એમ હમ એના નામની પોતા ને કે તમારા નામની આ જમીન છે એટલે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર એ નામ નથી લેતા પણ ગમે ત્યારે મને તો એનું કઈ નુકસાન થાય મને તેનો માલિક બનવાનું દેતા આને પાપે ને હું અત્યારે મારે લાઈટ કનેક્શન નથી જયારે બીજાથી લાઈટ લઈને ઓલું કરું છું સમજે મેન કનેક્શન મને આપ્યું સર્વ નમરો છે હું અત્યારે ત્યાં લાઈટ બંધ છે ને હમણાં મેં વાત કે પવન શક્નો કોન્ટ્રાક્ટ આની પાસે છે અમરી ડેર પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કરોડી પવન સખી આવી ગઈ છે અત્યારે પવન સખી આજે તો વાડી આવી ગયો ને મારા ભાઈ કીધું મને કે જતું મને કે અમૃત બરાબર નાખતા એટલે એ તો હજી ઓલામાં આવી ગઈ છે આમાં તો ખરાબ નાખે તો બાકી આમાં તો નહીં નહીં મેળવ કારણ કે હું કોર્ટમાં ગયો છું કે મારા કોર્ટ ના આધાર પુરાવા નાખે તો બધું

આપડે એકલા માણસ પછી બધા અમારા અમારે એમ જેટલી તમને મદદ થશે ને એટલી અમે કરશું